નમસ્કાર, Navpravah Gujarat Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. દિવેર ખાતે શિકોતર માતાના મંદિરે સુવર્ણ જડિત કળશ ચડાવાયા. મંદિરમાં ત્રણ ઝુમ્મર માતાજીના ત્રિશૂળ સુવર્ણ જડિત કરાયા. શિનોર તાલુકાના દિવેર મુકામે શિકોતર માતાનું વિશાળ મંદિર આવેલું છે. આ મંદિરના માતાની આજુબાજુના દ્વાર પરના ઘુમ્મટના શિખરે સુવર્ણ જડિત કળશ NRI દાતા દ્વારા ચડાવવામાં આવ્યા છે. દિવેર ગામના વતની પટેલ રાજેન્દ્રભાઈ મગનભાઈ (યુ.એસ.એ) દ્વારા પોતાના વતનમાં શિકોતર માતાના મંદિરના માતાજીની આજુબાજુના દ્વાર પરના શિખર ઉપર કળશને સુવર્ણ જડિત કરવાનો સંકલ્પ કરેલ અને તે મુજબ તારીખ 10ને મહાસુદ તેરસના દિવસે ઉમાકાન્ત જોશી દિવેર ખાતે શિકોતર માતાના મંદિરે મહાસુદ તેરસે પૂજાવિધિ સંપન્ન સીમડી દ્વારા વિધિવત પૂજા કરી સુવર્ણ જડિત કળશ ચડાવાયા હતા. માતાજીને ત્રણ ઝુમ્મર, માતાજીનું ત્રિશૂળ અને બે પ્યાલી પણ સુવર્ણ જડિત કરેલ છે. પૂજામાં દાતા રાજેન્દ્ર પટેલની પુત્રી વંદનાબહેન તથા જમાઈ દિલીપભાઈ પટેલ તથા અન્ય બે જોડાયા હતા અને ગામના સૌ ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં જોડાઈને માતાજીની પૂજા વિધિનો લાભ લીધો હતો. Navpravah Gujarat News, Hina Pandya.
આમંત્રિત મહેમાનો પણ ઉપસ્થિત છે અને આજે આપણે આ કળશ ઉપર ચડ્યાના સાક્ષી બન્યા છે. આપણે પણ અહોભાગ્ય છે, આપણું પણ નસીબ છે. પુનઃ પુનઃ હા, બે એ કળશને પણ હજુ મળવાના છે. હા, એ પણ મળવાના છે.
એ બધું છે નોમ.
હા, બધું માતાજી
ડિક્લેર કરી દો નોમ.
કોણ? હા, જયેશભાઈ ભુવાજી, આપણા સીમડીવાળા, આપણા દેવસીભાઈના દીકરા જે ભુવાજી છે, હમણાં થોડું એમનું કારણ હતું ને જવું પડે, એમના દીકરા પૂજામાં બેઠા છે, એ પણ એમને મળવાના છે. કહેવાનો મતલબ કે માતાજી હર ઈચ્છા પૂરી કરે છે અને આ માતાના ધામમાં આવેલો કોઈ પણ વ્યક્તિ જે કંઈ સંકલ્પ કરે, જે કંઈ ઈચ્છા કરે, એ હંમેશા પૂરી થાય છે. પુનઃ પુનઃ રાજેન્દ્રભાઈના પરિવારનો, એમના જમાઈ, એમની દીકરી અને આ બધાનો ઋણ સ્વીકાર કરી એમનો અત્રે આભાર માનીને વિરમું છું. બોલો વડવાળી. શિનોર તાલુકાના દિવેર ગામમાં વડવાળી ધામમાં બહુ સરસ પ્રસંગ યોજાઈ રહ્યો છે. માતાની જૂની તિથિ મહાસુદ તેરસ. અગાઉ માતાજીની તિથિ હતી, પાટોત્સવ દર વર્ષે થતા હતા. પછી મંદિર બનાવ્યા પછી થોડો એમાં ફેરફાર થયો, વૈશાખ મહિનામાં આવ્યો. તો આજે આ ગામના રહીશ અને અમેરિકામાં રહેતા એવા આદરણીય રાજેન્દ્રભાઈ મગનભાઈ પટેલ, એમના દીકરા જ્યારે ઇન્ડિયા આવેલા ત્યારે આ માતાજીના સાનિધ્યમાં આવીને એમને સંકલ્પ કર્યો, કોકે રજૂઆત કરી કે ભાઈ આપણા શિખર, બે શિખરના બે કળશને હજુ આપણે સુવર્ણથી મઢવાનું બાકી છે. અને જેમ હમણાં ભુવાજીએ ધૂણીને માતાજીએ પણ કહ્યું કે કોઈ પણ સંકલ્પ હોય આ માતાજી પૂરો કરનાર છે. રાજેન્દ્રભાઈ આ ગામના વતની છે, સારી રીતે હું પણ ઓળખું છું, બધા પણ ઓળખે છે. 15 વર્ષ તો એ સરપંચ આ ગામમાં રહ્યા, જાહેર જીવનમાં એમનું ખૂબ મોટું નામ હતું. મને યાદ છે કે જ્યારે આ મંદિરની શરૂઆત કરી 12-13 વર્ષ પહેલા, ત્યારે રાજેન્દ્રભાઈએ ખૂબ યોગદાન આપેલું. આ તળાવ ખોદીને આ નવ સાધ્ય જે જગ્યા કરવાની હતી, આખા ગામના લોકોએ ખૂબ સહયોગ આપેલો. આ માતાજીનું મંદિર બનાવવામાં ઘણી બધી 11-12 વર્ષનો લાંબો સમય થઈ ગયો, પણ જ્યારે જ્યારે સંકલ્પ કર્યો ત્યારે ત્યારે માતાજીએ બધી ઈચ્છા પૂરી કરી છે. આજે એક ભવ્ય મંદિર, જેને વડવાડી ધામ તરીકે એનું આખું નામ આખા જિલ્લામાં, રાજ્યમાં થયું છે. અનેક યાત્રાળુઓ અહીં આગળ આવે છે અને લગભગ 3 કરોડના ખર્ચે ખૂબ લોકોએ દાન આપ્યું અને સરસ મજાનું મંદિર બન્યું.